ચીખલી તાલુકામાં લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ ડેપો છે તૂટવાની ઘટના બની છે, જ્યાં એસટી ડેપોનું લોકાર્પણ થાય તે પહેલા તૂટી પડ્યો. એસટી ડેપોનું ચાલુ કામે તૂટી પડતા મજૂરોને ઈજા પહોંચી, જ્યાં અચાનક સ્લેબ તૂટી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો. સ્લેબ તૂટી પડતા 8 જેટલા મજૂરોને ઈજા પહોંચી છે, જ્યાં ઈજા પામેલા મજૂરોને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો ઘટના છે ચીખલી તાલુકાની કે જ્યાં લાખોના ખર્ચે નિર્માણ પામેલ જે ડેપો તૂટવાની ઘટના બની છે, જ્યાં એસટી ડેપોનું લોકાર્પણ થાય એ પહેલા જ સ્લેબ તૂટ્યો.
આજે ચીખલી ખાતે ચીખલી બસ ડેપોનું જે નવીનીકરણ થઈ રહ્યું છે અને એનો જે સ્લેબ ભરાઈ રહ્યો છે એ સ્લેબ ચાલુ કામે તૂટી પડવાની ઘટના આજે બની હતી. અને અત્યારે આપણે લગભગ જોઈ રહ્યા છે કે કેટલાય બ્રિજો જે ચાલુ કામે તૂટે છે અને કેટલાય માણસો એમાં મૃત્યુ પામે છે. આજે પણ એક એવી જ ઘટના બનવા પામી છે અને જેમાં 8 જેટલા લોકો હાલ ઘડીએ ગંભીર રીતે ઘવાયા છે અને હોસ્પિટલાઇઝ થયા છે. ત્યારે મારે આ સરકારને અને ભારતીય જનતા પાર્ટીને એક પ્રશ્ન કરવો છે કે શું ભ્રષ્ટાચાર આવી રીતે છાપરે ચડીને પોકારશે? આ જે સ્લેબ છે એ સ્લેબ એમની જે ગોઠવણી કરવામાં આવી છે એને તમને જોતાં જ ખ્યાલ આવશે કે આ સ્લેબનું કેવું કામ છે અને કેટલી ચોરીઓ, કેટલો ભ્રષ્ટાચાર આમાં દેખાઈ રહ્યો છે. ત્યારે સરકાર સામે અને અધિકારીઓ સામે આવનારા સમયમાં અનેક પ્રશ્નો ઊભા થશે અને જો આ ડેપોને આવી જ રીતે બનાવવામાં આવશે તો એની સ્ટ્રેન્થ પણ આપણે ચેક કરવી પડશે, કારણ કે ભવિષ્યમાં આની અંદર હજારો માણસોની અવરજવર રહેશે. ત્યારે શું આ ડેપોને સ્મશાન ઘાટ બનાવવો છે કે આ ડેપોને સારી રીતે મેનેજ કરીને બનાવવો છે એ સરકારે અને અધિકારીઓએ નક્કી કરવું પડશે. સાથે સાથે આમ જનતાએ પણ જાગીને આ કામ ઉપર અને આવા ભ્રષ્ટાચારોને ખુલ્લા પાડીને આની સામે આપણે ધ્યાન આપવું પડશે. આજે ચીખલી ખાતે ચીખલી બસ ડેપોનું જે નવીનીકરણ થઈ રહ્યું છે અને એનો જે સ્લેબ